એમ કહેવાય છે, સાધનાની સફર કરે તે સંત, મનને મારે તે મહંત, સમાજને સુધારે તે સાધુ અને બગાડે તે બાવા. બાકી અસલ બાપ દાદા વખતમાં એક કહેવત હતી કે સંન્યાસી સાયકલ પર નહીં શોભે ને બાવો બેંકમાં નહીં શોભે. આજે લગભગ બેંકમાં મળે. સમજદારીની વાત છે, પણ મારો વિષય હાસ્યનો છે. થોડું તમને હાસ્ય તરફ પણ લઈ જાઉં, કારણ કે નાના નાના બચ્ચાઓ પણ અહીંયા બેઠા છે, કંઈક આશા કરીને બેઠા હોય સાહેબ. હે? અને હાસ્ય વચમાં કેમ આવવું જોઈએ? માણસને જાગૃત કરવા માટે. દ્રષ્ટાંત બી એટલા માટે જ આવે, માણસને ઝોકો નહીં આવે, જાગૃત કરવા માટે. બાકી આપણો સમાજ એવો છે કે ભગવા જોઈને નમે. આપણો સમાજ એવો છે કે ભગવા જોઈને નમે. હમણાં એક ભગવા પહેરીને એક સંત મહાત્મા જતા હતા. એક ભાઈએ બે હાથ જોડીને કીધું, બાપજી આજ હમારે યહાં પ્રસાદ લેંગે. બાપજી કે બેટા જાના તો હમારે શિષ્ય કે યહાં થા, તેરી જબ ઇતની તીવ્ર ભાવના હે તો યહાં પ્રસાદ લેંગે. રોકાયા, ચા પાણી નાસ્તો કર્યા. ટૂંકમાં વાત કરું, અને પછી બપોરે બરાબર મિષ્ટાન પાણી બનાવીને જમાડ્યા. અને પછી સંતે આશીર્વાદ આપ્યા, બેટા તેરે બાલ બચ્ચે સુખી રહેંગે, તેરી જેબ કભી ખાલી નહીં રહેગી, તેરા ઘર હરા ભરા રહેગા, તેરે ઘર મેં કભી ધન ધાન્ય કી કમી નહીં રહેગી. પેલો કે બાપજી આ બધા આશીર્વાદ બંધ કરો. તો કે કેમ? મેં આ બધું માંગવા હારું તમને નથી બોલાવ્યા. તો અરે તમે ગુરુ છો, સંત છો, તમારી પાસે આવું બધું નહીં મંગાય. બેટા તેરે કો ક્યા ચાહીએ? બાપજી મને એક મંત્ર ચાહીએ. મંત્ર ગુરુ કે સિવા ઓર કોણ મંત્ર દે સકતા હૈ? રાઈટ. બોલ બેટા તેરે કો કેસા મંત્ર ચાહીએ? અને ત્યારે પેલો કે બાપજી મને એક એવો મંત્ર આપો, મારી ઘરવાળી છે ને, મારી ઘરવાળી એ મારા કયામાં નથી, એ મારા કયામાં રહે એવો મંત્ર આપો. ત્યારે બાવો બોલ્યો, એ મંત્ર નહીં હતો ત્યારે તો હું બાવો બન્યો. તો આપણે રાજીભાઈને વિનંતી કરીએ, પછી હાસ્યની વાતો હાથે હાથે લેતા જઈશું. કલાકારો ઘણા છે.
એટલે ગીલો અમારા બધા કલાકારોમાં એટલો બધો પ્રિય છે કે અમને એટલા ભાવથી બોલાવે, એટલે અમે બહુ બધા કલાકારો આજે અહીં તમારી સમક્ષ સાથે છીએ.
આ બધા કલાકારો ભાવિન શાસ્ત્રી, ધર્મેશ, કેતુલ આવશે, એ બધા પોતે ત્રણ ત્રણ કલાકના કાર્યક્રમો આપે છે. અને આજે એકદમ પેલી એસોર્ટેડ થાળી છે તમારી પાસે, કે એક જ થાળીમાં બહુ બધી વસ્તુઓ છે અને બધી ક્રેડિટ અમે ચંદ્રકાંતને આપીએ છીએ. હું આ રચના લઈ લઉં. એક ધૂન છે, નવી કમ્પોઝ કરી છે, હમણાં બે દિવસ પહેલાં હું આવ્યો હતો અહીંયા અને મને આપી. અને બિલીવ મી, જે ભાવથી, જે હૃદયથી, જે લાગણીથી તમે બધા અહીં સાંભળો છો, ખરેખર વધુ ગાવાનું મન થાય, કારણ કે સામે કોઈ પ્રતિસાદ આપવાવાળું બેઠું હોય. મારે બસ તમને એક વાત કરવી છે કે જીવનમાં સવારે એક દસ મિનિટ પ્રાર્થના માટે અને એક વીસ મિનિટ એક્સરસાઇઝ માટે, કસરત માટે ફાળવશો ને તો જીવન બદલાઈ જશે. કારણ કે હું સ્વસ્થ છું અને ઈશ્વર મારી સાથે છે. આ બે જે ભાવ છે ને એ તમને બહુ જ મોટિવેટ કરતું હોય છે. આ રિયલાઇઝેશન મને હમણાં લાસ્ટ ટાઈમ હું અમેરિકા હતો તો નોર્થ કેરોલાઇનાથી મિસિસિપી જઈ રહ્યો હતો, જાતે કાર ડ્રાઈવ કરીને, રેન્ટલ કાર હતી અને કાર બગડી ગઈ રસ્તામાં. એટલે મને ચિંતા થઈ કે પરદેશમાં હવે કાર બગડી ગઈ છે, બધું કેમનું થશે. પણ પછી વિચાર આવ્યો કે ગજવામાં પાંચ હજાર ડોલર છે ને, કંઈનું કંઈ થઈ પડશે. તો વિચાર કરો કે પાંચ હજાર ડોલરથી આટલો બધો આત્મવિશ્વાસ લાગે તો હૃદયમાં જો ભગવાનનું નામ હોય અને એ ફિલિંગ હોય કે ભગવાન મારી સાથે છે, તો કેટલો જબરજસ્ત આત્મવિશ્વાસ વધી જાય. સારે ગ રે સા રે રે સા ની સા ધ ની ધ સા સા ની રે રે સા ગ રે સા રે સા ની સા સા રે ગ રે સા રે સા ગ રે મ મ ગ રે ગ રે મ મ ગ ધ ધ મ ધ ગ મ ગ ધ ધ મ ની ની ધ મ ધ મ ધ ની સા આ કૈવલ કીરતાર સત કૈવલ કીરતાર, જય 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 સત કેવલ કીરતાર, કેવલ કીરતાર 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 સત કેવલ કીરતાર. જય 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 સત કેવલ કીરતાર, જય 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 સત કેવલ કીરતાર, કેવલ કીરતાર સત કેવલ કીરતાર, કેવલ કીરતાર સત કેવલ કીરતાર. જય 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 સત કેવલ કીરતાર, જય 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 સત કેવલ કીરતાર. સ્થાવર જંગમ ના રચના, સ્થાવર જંગમ ના રચના, સ્થાવર જંગમ ના રચના, સ્થાવર જંગમ ના રચના. હે જય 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 કેવલ કીરતાર, કેવલ કીરતાર સત કેવલ કીરતાર. જય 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 સત કેવલ કીરતાર, જય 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 સત કેવલ કીરતાર. ઓ સર્વે ઘાટો ના રચનાર, સર્વે ઘાટો ના ઘડનાર, સર્વે ઘાટો ના ઘડનાર, સર્વે ઘાટો ના ઘડનાર. જય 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 કેવલ કીરતાર, કેવલ કીરતાર સત કેવલ કીરતાર. જય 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 સત કેવલ કીરતાર, જય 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 સત કેવલ કીરતાર, કેવલ કીરતાર સત કેવલ કીરતાર. કેવલ કીરતાર સત કેવલ કીરતાર, કેવલ કીરતાર સત કેવલ કીરતાર. જય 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 સત કેવલ કીરતાર, જય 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 સત કેવલ કીરતાર, કેવલ કીરતાર સત કેવલ કીરતાર, કેવલ કીરતાર સત કેવલ કીરતાર. જય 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 સત કેવલ કીરતાર, જય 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 સત કેવલ કીરતાર, જય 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 સત કેવલ કીરતાર. કેવલ કીરતાર. કેવલ કીરતાર. કેવલ કીરતાર. કેવલ કેવલ કૈવલ કેવલ કીરતાર, કેવલ કીરતાર સત કેવલ કીરતાર, કેવલ કીરતાર સત કેવલ કીરતાર. જય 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 સત કેવલ કીરતાર, જય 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 સત કેવલ કીરતાર, જય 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 સત કેવલ કીરતાર, જય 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 સત કેવલ કીરતાર.